When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉત્તરાખંડ ઋષિકેશ. તો અત્યારે અમે વચ્ચે નાનું મંદિર છે એના દર્શન કરવા માટે આવ્યા છીએ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો સરસ મજાની જીગરે સ્ટાર્ટિંગ કરી નાખી છે અને સાથે હું તમને ગંગા મૈયાના બધાના દર્શન કરાવું. આ બાજુ જો ફોટોશૂટ ને એ બધું ચાલુ છે અમારા ગ્રુપનું. ને જો દિવ્યાને એના પપ્પા કેવી રીતે તેડ્યો છે. દિવ્યા થાકી રહ્યો છે યાત્રા કરીને, હજી તો યાત્રા કરવાની છે દિવ્યાને, તોય ઘરેથી બહુ હોશ હતી, હિલો હિલો કરાવે છે એના પપ્પા.
આમ હિલો હિલો કરાવી દિવ્યા.
ને જોઈ શકો છો
તો અત્યારે અમે આજે બપોર સુધી અહીંયા જ રહેવાના છીએ ઋષિકેશ.
બપોર સુધી આપણે ઋષિકેશ
લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા એ બધું જોવાનું છે. તો જોતા રહેજો, પૂરો બ્લોગ કન્ટિન્યુ કરશો. અત્યારે અમે નાઇટ અમારી હરિદ્વારમાં જ છે ને આજે અમે આ બાજુ આવ્યા છીએ. એક દિવસ કાલનો દિવસ આખો હરિદ્વારમાં ફર્યા, હવે આ બાજુ અમે ઋષિકેશ આજે આવ્યા છીએ.
ઋષિકેશ ઉત્તરાખંડ, એટલે અડધો દિવસ આપણે ઋષિકેશ ફરવાનું છે. તો આપણે આજે ઋષિકેશ આખું ફરવાનું છે, જેટલું અહીંનું લોકેશન છે ફરવા લાયકનું એ બધું આપણે લેવાનું છે, તો એ બધું આપણે લેશું ને. જો મારી પાસે સરસ મજાની શંકર ભગવાનની મોટામાં મોટી મૂર્તિ છે. આ બાજુ બધા શંકર ભગવાનના નેના જ મંદિર છે, કારણ કે એને બહુ શંકર ભગવાનના મંદિરને છે. તો અમુક જગ્યાએ આપણે દર્શન કરવા મળે છે, ફોટોને વિડીયોને ઉતારવા તો હું તમને કરાવું છું. અને અમુક જગ્યાએ આપણે વિડીયોને ઉતારવાની મનાઈ છે, એટલા માટે આપણે વિડીયોને નથી ઉતારતા, પણ જ્યાં છૂટ છે ત્યાં આપણે તમને બધાને જરૂરથી હું દર્શન કરાવતી રહું છું.
આ બાજુનું દ્રશ્ય જુઓ તમે, પાણીવાળું દ્રશ્ય
આ જો પાછળ કેટલું મસ્ત ગંગા મૈયા આવે છે,
નજીકથી બતાવો, નજીકથી.
નજીકથી તમને ગંગા મૈયાના દર્શન કરાવી દઉં. ચાલો આ બાજુ જો ટ્રાફિકની ટ્રાફિક બહુ છે ગંગા મૈયા, જોઈ શકો છો બહુ જ બધી ટ્રાફિક ને છે. આ બાજુ જો ચાય ને બધું મળે જ છે, આપણે પૈસાથી લેવાનું. જો તમને બધાને ગંગા મૈયાના સરસ મજાના નજીકથી જો દર્શન કરાવી દઉં, કેટલું સરસ મજાનું દ્રશ્ય છે ગ્રીનરી વાળું ને એવું.
Look
દિવ્યા, જો એકને આપણે નાવાના નથી, ખાલી એમ જ દર્શન કરશું.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started. Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
આપણે આવી ગયા છીએ ઋષિકેશ અને ઋષિકેશ એ ઉત્તરાખંડમાં આવેલું એક પ્રખ્યાત લટકતા પુલ ઉપર આપણે આવી ગયા છીએ. લટકતો લોખંડી પુલ છે. તો અહીં તમને હું તમને થોડી ઘણી માહિતી આપીશ. તો ગંગા નદી પર આવેલું આવેલો છે અને ઋષિકેશમાં તપોવન અને જોનક ગામોને જોડે છે. અને કહેવામાં આવે છે કે ભગવાન લક્ષ્મણ ગંગા નદી પર જંગલની દોરડીથી બનાવેલા પુલ પરથી પસાર થયા હતા. એ જગ્યાએ જ એ જગ્યાએ જ બાંધ બાંધવામાં આવ્યો છે અને લોખંડ પુલ લોખંડથી પુલ આખો બાંધવામાં આવ્યો છે. અને આશરે એનું બાંધકામ છે એ ઓગણીસો ને ઓગણત્રીસમાં બનાવવામાં આવ્યો હતો પુલ. અને થોડું ઘણું હું તમને કહું તો એની લંબાઈ સાડા ચાર ફૂટ છે. અને આમ અને આ પુલમાં પગયાત્રીઓ ચાલે છે અને સાથે બાઇક ને બધું પુલ ઉપર ચાલી શકે છે. તો ખાસ કરીને તે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમય છો પુલ કેટલો મોટો અને લાંબો છે. અને સાથે ને આપણે વાંદરા પણ બહુ બધા છે. જો કેટલા સરસ મજાના વાંદરાઓ બેઠા છે અને થોડી જો આ કર્માની બધા ખાવાનું આપે છે વાંદરાને.
દિવ્યા
જોવાને આપણે બધા ખાવાનું આપે છે વાંદરાને.
હેલો
જો કેવું ખાય છે વાંદરો. જો એને ભાવતું નથી એટલે ખાય છે ને નાખે છે. જો કેટલું સરસ મજાનું ખાય છે. જોવાને આપણે આંટીને આવે છે ખવડાવવા મમરા અને બધું લઈને. જોવાને અલગ અલગ ફ્રૂટો ને ઈ છે. જો કેટલા મસ્ત ફ્રૂટ એને આપણે કટિંગ કરેલા છે. ચટપટી છે, ફ્રૂટ છે. કોઈને ફ્રૂટ કે ખાવા હોય તો આપણે ફ્રૂટ ને એકદમ સરસ રસવાળા અને મીઠા હોય આપણા કચ્છ કરતા. અને સાથે તમે જોઈ શકો છો ને આપણે બહુ બધી ટ્રાફિક ને છે. અને સાથે આપણે ભગવાનના દર્શન કરી લઈ. તો તમે જોઈ શકો છો બાલકાલકા હલકી ભવન રાજસ્થાન. સરસ મજાનું જો અને આપણે મંદિર ને છે. તો મંદિરની અંદર આપણે દર્શન કરી આવી. તો જો અને આપણે સરસ મજાના છે અહીંયા બધા ફ્રૂટ ડીશ લે છે. ભૂખ લાગી છે ને એટલા માટે તો સરસ મજાનું જો ભાઈ ફ્રૂટ કટિંગ કરે છે.
ગોયરું ગોયરું લઈ લે બીજું. એ એમ ન કર, એનાથી ન ખવાય. વોટરમેલન કે ઈ જ ખવાય એનાથી.
જો અને આપણે બધા ફ્રૂટ ખાવા માટે ઊભી ગયા છીએ તો પાઇનેપલ ખાય છે અમે બધા.
આવો લઈ જાઓ તમે.
જો અને દિવ્યા ને એના પપ્પા ખાય છે ફ્રૂટ.
ભરાઈ ગયું એ લાગે. હે, પેટ ભરાઈ ગયું એનું.
એ મને લાગે હું ગોતેરો અંદર અનારસ, અનારસ ગોતેરો એવું.
અનારસ ખાતો નથી. હા, અનારસ હજી તો વીકી નાખી. એમ તો એ હાથ નથી સમજુ હે ઘણા.
એને ચડતી ના કરો તો કાંઈ ના કરે.
ફોન કરો હે.
આગળ જઈ, આગળ વાંદરાને દઈશું. હાલજો, હાલ તીન તીન બાર
દિવ્યા, ડીશ જાલ દિવ્યા.
શનિદેવ મંદિર સ્વર્ગ શ્રમ.
के सामने बोलो, वहाँ खड़े होंगे सब वहाँ वाले।
જો અને આકડે અમે જાય છે બધા મંદિરે દર્શન કરવા માટે અને સાત માળ ચડવા ચડવાના છે ગોલ ગોલ ફરી ફરીને. અને સાથે બહુ બધું ટ્રાફિક છે, ગાડીથી અવર જવર ને બધું કામ ચાલુ છે, એવું કામ ચાલી રહ્યું છે. બહુ બધી ટ્રાફિક ને છે, પણ આપણે જાય છે ધીમે ધીમે પગે પગે અને સાથે મંદિરના આપણે દર્શન કરતા જાશું. તો શક્ય બનશે તો આપણે દર્શન તમને કરાવતી રહીશ. અને સરસ મજાના શોપિંગ કરવાનું બહુ બધું છે, તો સાથે શોપુને તમને બતાવતી હું રસ્તામાં છે. કેટલું મસ્ત દ્રશ્ય દેખાય છે તમને બધાને. અને આ શોપ છે, મસ્ત કપડાં મળે છે, ગરમ કપડાં. હવે જો અને બધી લેડીસોની ને નાનકડા છોકરાઓની ને વસ્તુ છે ઘણી બધી, તમે જોઈ શકો છો. ભીડ પણ છે થોડી થોડી, તો બહુ મસ્ત અને આકને વસ્તુ છે. તો આ રામફળ છે સરસ મજાના, તમને બતાવું. હું પણ પેલી જ વાર જોયા છે રામફળ. તો જો કાકા આવી રીતે કટિંગ કરી અને રાખ્યા છે અને સાથે આખી ડીશ ભરેલી છે રામફળ. આ બાજુ જો જ્યુસ ને એ બધું છે અલગ અલગ. હું પણ ફર્સ્ટ ટાઈમ જો આ બે જાતના રામફળ છે, એક ગ્રીન કલરનું અને એક રીંગણી કલરનું. તો બે તમને બતાવી દઉં રામફળ. હું પણ પહેલી જ વાર જોયા છે રામફળ. આ જો રામફળ. भैया, ये रामफल खाने में कैसा होता है? खट्टा मीठा होता है और मसाला डालते हैं ऊपर के? मसाला डाल के। एक डिश कितने की होती है? चालीस रुपए की।
ઓય હિમાંશુ.
જો અલગ સરસ મજાના કાનાના અને વાઘા મળે છે, હું તમને બતાવું નજીકથી. તો જો અને કાનાના કેટલા સરસ બાલ ગોપાલના મસ્ત છે, બાલ ગોપાલ નાના મોટા.
કેટલાના છે બાલ ગોપાલ? બડે વાલે ચાર હજાર કા હે. જો કે બહુથી બહુ મોટા હોય ને ચાર ચાર હજારના છે ને છોટે વાલે જો આ બસો બસો વાળા બાલ ગોપાલ છે, આ ત્રણસો વાળા છે. આ મોટા લઈએ આપણે અવા તો ચાર હજારના છે બાલ ગોપાલ. તો મસ્ત મજાની જો શોપ ને બધું છે.
You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause I just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause I just perfect story.